દીવના સાઉદવાડી મુકામે ચોવીસમાં સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન થયું. લગ્નોત્સવમાં ખાસ ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા રહ્યા ઉપસ્થિત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના સાઉદવાડી ખાતે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા તથા શ્રી સમસ્ત વાડી વિસ્તાર કોળી સમાજ દ્વારા સાઉદવાડી ગ્રામ પંચાયતના પ્રાંગણમાં ચોવીસમાં સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન મહોત્સવમાં બાર સમાજના પટેલ શ્રી ભીખાભાઈ વૈશ્યની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ખાસ ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા, વેરાવળના તથા ગુજરાતના અન્ય શહેરમાંથી આવેલા વિવિધ સમાજના પટેલો, આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને દર વર્ષ આ સમૂહ લગ્નોત્સવનું આયોજનને પ્રશંસા કરી હતી તથા સાથે આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા તથા આ સમૂહ લગ્ન મહોત્સવમાં નવ દંપતીઓને આશીર્વાદ આપેલ. આ પ્રસંગે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ તેમના આશીર્વચનમાં જણાવ્યું હતું કે સમૂહ લગ્ન એ સમાજને મજબૂત બનાવે છે, સાથે સમય, પૈસા વગેરેની બચત પણ કરે છે. વધુમાં તેમણે શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે જે સમાજમાં સમૂહ લગ્ન અને શિક્ષણ હશે તે સમાજ સૌથી આગળ હશે અને શિક્ષણ એ દરેક સમાજ માટે ખૂબ જ જરૂરી છે. શ્રી સમસ્ત વાડી વિસ્તાર કોળી સમાજમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે આવેલા મહેમાનોએ તમામ યુગલોને અભિનંદન તથા આશીર્વાદ પાઠવ્યા હતા.
સર્વલોકં વૈખાના
ચાલવા તે જ દેવહે
તન્નો દેવી પ્રચોદયાત. સ્વાગતમ. ઊભા રાખી દેવાના છે. કોઈની રાહ જોવામાં આ
દરેક લગ્ન મંડપમાં આ પ્રમાણે તે કન્યા પક્ષવાળા કન્યાઓને
ગોદ્રાયુગં તન્નો અસ્તુ ત્રાયુગમ.
ચાલો લઈ આવો જોઈએ કન્યાઓને ત્યાં.
આરોગ્યં નિર્વિઘ્નેન સમોરવસ્ય વાઘુસુરેશ્વ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ.
શુભાં ભવતુ.
મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ.
તન્નો લક્ષ્મી પ્રચોદયાન વર્ધિતાઃ વિનાયકં પ્રિયા નિત્યં. વરરાજાની સામે આવી જાઓ. પોખવાનું સ્વાગતમ.
ત્યાં ઉભા રહી જાઓ. પેલા ચાંદલો કરવાનો, પછી પોખણાથી, પછી ઇન્ડિયા પિંડિયાથી. સંપુટ ઉતારવાનો નથી. છેલ્લે કળશ. વિશ્વાની દેવા દુરિતાની પરારુવા
જતપદનાં તન્ન આસુવઃ
લગ્નમ જય મંગલ્યાણમ
આરોગ્યં નિર્વિઘ્નેન શુભાં ભવતુ.
આગતમ
સ્વાગતમ.
કળશ છેલ્લે ઉતારી. રાજા કોઈ અંદર બૂટ પહેરી નથી જવાનું. કોઈ પણ ચપ્પલ બૂટ પહેરી. અર્થમ મમ એતદ વરકન્યા
સ્નાનાર્થં પ્રતિગૃહ્યતામ સમર્પયામિ.
પંચામૃતસ્નાનમ સમર્પયામિ.
શ્રી વરદમૂર્તये નમો નમઃ.
મહાવીર.
એમાં કઈ ફેર ન પડે ને તો ત્રણ હોય.
આપણે કન્યા
ચોદયાતામ
સકલોપચારાર્થે ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ.
સમર્પયામિ.
વર્ણદાનમ કર્યાત ભગવાન લક્ષ્મીનારાયણ દેવરાહ.
નમઃ.
અને પુષ્પગુચ્છ અને સ્વાગત કરવામાં તો જે પણ બહેનો
નવ યુગલોને અંતરના શુભાશીષ આપવા માટે પધારેલા
એવા કોળી સમાજનું ઘરેણું કહેવાય એવા ધારાસભ્ય ગીર સોમનાથના વિમલભાઈ
છે. તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવીએ આપણે. નું સ્વાગત કરશે શંકરભાઈ, શંકરભાઈ.
પુષ્પગુચ્છ આપી સ્વાગત કરશે.
તાળીઓનો ગડગડાટ શરૂ રહેવો જોઈએ.
મંચ ઉપર ઉપસ્થિત નવ સમાજના પ્રમુખ શ્રી ભીખાભાઈ, આજે જે આ નવ દંપતી પ્રભુતામાં પગલાં મૂક્યા છે તેમના જીવનની શુભકામના આપું છું. સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું કે જીવનમાં ખૂબ આગળ વધે, પ્રગતિ કરે અને તેમનું જીવન સુખમય જાય. જે સમૂહ લગ્નમાં જોડાણા છે દંપતી, હું એના મા બાપને અભિનંદન આપીશ કે તેમના બાળકોને તેમને સમૂહ લગ્નમાં જોડ્યા છે અને જ્યારે સમૂહ લગ્નમાં જોડ્યા છે ત્યારે મા બાપને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. અને જ્યારે સમૂહ લગ્ન થતા હોય કે આપણા ઘરે એક લગ્ન કરતા હોય ત્યારે તમામ મહેમાનો પહોંચી નથી શકતા, પણ આજે તમે સમૂહ લગ્નમાં જોડાયેલા છો તો આજે વેરાવળથી લઈ અને છેક ગુજરાતમાંથી લઈ અને છેક દૂર દૂરથી હોદ્દેદારો છે, ધારાસભ્ય છે, જિલ્લા પંચાયતના પ્રમુખ છે, પટેલો છે, આજે આટલી મોટી સંખ્યામાં કે પૂરું સ્ટેજ ભરેલું છે. એ આજે આપણે તમને તમારા જીવન તમને તમારા જીવનના સમૂહ લગ્નમાં તમે જોડાણા છો, તેમને તમને આશીર્વાદ માટે આપવા માટે આવ્યા છે. જ્યારે તમે જોડાણા છો તો આજે કોળી સમાજને આજે લાખો રૂપિયાનો ફાયદો થયો છે અને જ્યારે ફાયદો થયો છે ત્યારે ખાસ કરીને આજે નવ સમૂહ લગ્ન થયા છે. કોળી સમાજના વડકબાળાને વિનંતી કરું છું કે આવતા વર્ષે જ્યારે અમે ફરી અહીં આવી આપના મહેમાન બનીને ત્યારે ચોક્કસ રીતે આનાથી વધારે આપ લોકો સમૂહ લગ્નમાં જોડાજો, કારણ કે જે સમાજમાં વધારે સમૂહ લગ્નમાં જોડાતા હશે એ જ સમાજ આગળ વધશે. તમે ગુજરાત હોય, દીવ હોય કે તમે જોજો, જે સમાજમાં બે વસ્તુ હશે એ સમાજ હંમેશા પહેલા ક્રમમાં ઉપર હશે. જે સમાજમાં શિક્ષણ હશે અને જે સમાજમાં સૌથી વધારે સમૂહ લગ્ન થતા હશે એ સમાજ પહેલા ક્રમ ઉપર હશે. કોળી સમાજને પણ પહેલા ક્રમ ઉપર આવવું હોય કે બીજા કોઈ પણ સમાજને પહેલા ક્રમ ઉપર આવવું હોય તો એ સમાજને સૌથી વધારે સમૂહ લગ્ન કરવા પડશે અને લોકોને જોડાવવું પડશે સમૂહ લગ્નમાં અને સૌથી વધારે શિક્ષણમાં ભણાવવું પડશે, તેમને શિક્ષણ આપવું પડશે. કારણ કે હું તો તમને ચોક્કસ રીતે કહું કે આજે એક એક સમૂહ આજે એક એક લગ્ન થયા છે એને એ સમા એને ત્રણ થી પાંચ લાખ રૂપિયાને પરિવારને ફાયદો થયો છે.
મંચ ઉપરથી આગેવાનો વાત કરતા, વ્યસનની વાત કરતા, બીજી ત્રીજી વાત કરતા હોય, હું ક્યારે વાત નથી કરતો, પણ મને એટલે ચોક્કસ રીતે ખબર પડે છે કે તમે શિક્ષિત થાવ, તમામ સમાજ સાથે રહ્યો અને તમામ સમાજ સાથે રહ્યો ત્યારે સો ટકા બીજું બધું તો એમને એમ તમારે છૂટી જાય છે. કારણ કે ભણતર આવ્યા પછી તમને ખબર પડે કે સમાજમાં કેવી રીતે રહેવું છે, અને તમામ સમાજના લોકો સાથે રહ્યો ત્યારે આપણે રહેતા શીખીએ છીએ. હું એટલે કહું છું કે હું ઇંગ્લિશ મીડિયમમાં ગ્રેજ્યુએટ છું. ઉનામાં મારા જીવનના બાર વર્ષ મેં સેન્ટ જોસફ સ્કૂલમાં કાઢ્યા છે. ઘણા લોકો અહીંથી દીવથી ને વણાકબારા મારી સાથે ઘણા વર્ષો સુધી ભણેલા છે અને બોર્ડિંગમાં બાર વર્ષ કાઢ્યા છે. અને બોર્ડિંગમાં જ્યારે બાર વર્ષ કાઢ્યા છે ત્યારે તમામ સમાજ સાથે રહ્યો છું અને તમામ સમાજ સાથે રહ્યો છું ત્યારે આજે ભણતર પણ મળ્યું છે અને ઘણું બધું શીખવા પણ મળ્યું છે. અને તમામ લોકોએ આજે મહેનત કરી છે. સમૂહ લગ્ન નવ કરો, એક કરો કે સો કરો, મહેનત તો આટલી જ લાગતી હોય છે. અને આજે શંકરભાઈ, તમને, પટેલશ્રી અને તમારી ટીમને હું અભિનંદન આપીશ કે આવું સરસ મજાનું આયોજન કર્યું છે. સરસ મજાનું આયોજન કરવું એ નાની સૂની વાત નથી. આપણા ઘરે એક લગ્ન હોય તો આપણે કેટલા મહિનાથી દોડધામ કરતા હોય ત્યારે એને સારી રીતે પ્રસંગ આપણે પાર કરી શકીએ છીએ. અને આજે આટલા સમૂહ લગ્ન કર્યા છે ત્યારે આપને ફરી અભિનંદન આપીશ. અને ખાસ કરીને આ સમૂહ લગ્ન છે એ તમને ખાસ કરીને વાત કરું કે આપણા પૂર્વજો આપણા પૂર્વજોએ જે મહેનત કરી છે એ સમય આપણા પૂર્વજો કોઈને કહેતા કે સમૂહ લગ્નમાં આપણે જોડાવ તો કહેતા કે ભાઈ અમે ગરીબ નથી, અમે એટલા તો સક્ષમ છે કે અમારા બાળકોને ભણા ઘરે લગ્ન કરાવી શકીએ. ત્યારે સમાજમાં આપણા પૂર્વજોએ એ મહેનત કરી છે અને મહેનત કરી છે એટલે આજે ગામે ગામે સમૂહ લગ્ન થાય છે. નજીક નજીક ઘરો હોય તો એક ઘર હોય તો એ સારામાં સારું જમણવાર આપે, સારામાં સારું ડીજે લઈ આવે, તો બાજુના જ્યાં મને ખુશી થઈ છે. કારણ કે પહેલા તો એમ થતું કે જિલ્લામાં એક સમૂહ લગ્ન થતા, પછી તાલુકામાં થવા માંડ્યા, પછી ગામે ગામ ચાલુ થવા માંડ્યા. એમ આપને વિનંતી છે પટેલશ્રીને કે આ વિદ્યાર્થી સન્માન સમારોહ પણ રાખજો. કારણ કે વિદ્યાર્થી સન્માન સમારોહ એ છે કે તમે વિદ્યાર્થી સમારોહ સન્માન સમારોહ રાખો તો આટલા લોકો બેઠા હોય તો જે બાળકોનું સન્માન થાય તો ઓલો બીજો બાળક એની મમ્મીને કહે કે મારું સન્માન કેમ? લોકો જ તમને કહી શકે કે આજે સોમનાથમાં ચાલીસ વર્ષ પછી કોળી સમાજનો ધારાસભ્ય બન્યો છે અને ચાલીસ વર્ષ પછી કોળી સમાજનો ધારાસભ્ય બન્યો છે.
આજરોજ શ્રી સમસ્ત વાડી વિસ્તાર કોળી સમાજની અંદર શ્રી ચંદ્રેશ્વર મહાદેવની અસીમ કૃપા અને મહાકાલેશ્વરની મહાદેવની પણ અસીમ કૃપાથી શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા આયોજિત શ્રી સમસ્ત વાડી વિસ્તાર કોળી સમાજનો આજ ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર ચોવીસની અંદર અમો જે સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, આ સમૂહ લગ્નની અંદર કુલ નવ દંપતીઓ પોતાના લગ્ન ગ્રંથિથી જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. અમો સામાજિક રીત રિવાજ પ્રમાણે સમૂહ લગ્ન દર વર્ષે અમારી સમાજની અંદરમાં કરતા હોય છે. સમાજને એકજૂટ, સમાજની વિચારધારા એકજૂટ અને સમાજની અંદરમાં જે રહેલી કુટેવો, સમાજની અંદરમાં જે રહેલા જે વધારાના જે ખર્ચાઓને અમારે કાબુમાં રાખવા માટે અમો આ એક સમૂહનું આયોજન કરીએ છીએ. આ સમૂહ લગ્નની અંદરમાં લોકો ખોટા ખર્ચાની અંદરમાં ન જાય અને ઓછા ખર્ચાની અંદરમાં સમૂહ લગ્નનું આયોજન થાય એ હેતુથી અમે આ સમાજની અંદરમાં દર વર્ષે આ સમૂહ લગ્નની અંદરમાં લોકોને જોડાઈને સમૂહ લગ્ન કરીએ છીએ. હું સમાજના દરેક આગેવાનો અને બેઠકના પટેલશ્રીઓને મારી સમાજનો આ કાર્યક્રમની અંદરમાં સફળ બનાવવા માટે તન, મન અને ધનથી યોગદાન આપે છે. અને અમો ખરેખર અમે તો જે વર અને કન્યા પક્ષના મા બાપને અમે પણ ધન્યવાદ આપીએ છીએ કે સમાજની આવી વિચારધારાની સાથે જોડાઈ પોતાના દીકરી દીકરાઓના જે લગ્નના જે મોટા સપના જોયા હોય, મોટા મોટા અરમાનો કર્યા જોયા હોય, એ અરમાનોને એ લોકો સાઈડમાં મૂકીને સમાજની સાથે ચાલી અને આ સમૂહ લગ્નની અંદરમાં જોડાય અને આ આયોજનને જે સફળ બનાવે છે, ખરેખર તેમના વરપક્ષ અને કન્યા પક્ષના માતા પિતા અને નવ દંપતીઓના જે લગ્ન કરવા જઈ રહ્યા છે તેઓને હું પણ સમાજ વતી ખરેખર ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું. અને હું આ નવ દંપતીઓને અમારા સમાજ વતી આશીર્વાદ આપીએ છીએ કે તેઓનું લગ્ન જીવન સુખમય નીવડે અને શાંતિથી નીવડે, યશસ્વી થાય અને સમાજની અને ગામની પ્રગતિની અંદરમાં, વિકાસની અંદરમાં પૂરેપૂરો યોગદાન આપે, સમાજ શિક્ષિત બને, સમજુ બને અને એક સારી દિશા અને સારા સમાજનું નિર્માણ થાય એવા અમે આ શુભ કાર્ય અને સારું કાર્ય કરવા જઈ રહ્યા છે.